રેલવે મંત્રાલયે પેસેન્જર ભાડામાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. આ ફેરફાર આજે પહેલી જુલાઈથી અમલમાં આવ્યો છે. રેલવે વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર નોન એસી મેલ અને એક્સપ્રેસ ટ્રેન ભાડામાં એક પૈસા અને એસી અને ઇસી એમ ઈએ શ્રેણીમાં પ્રતિ કિલોમીટર બે પૈસાનો નજીવો વધારો કર્યો છે. જ્યારે ઉપનગરીય સિંગલ ટ્રાવેલ ભાડું અને માસિક સિઝન ટિકિટ ઉપનગરીય અને નોન ઉપનગરીયમાં કોઈ વધારો થશે નહીં. સેકન્ડ ક્લાસ ઓર્ડિનરી સામાન્ય બીજા વર્ગમાં પાંચસો કિલોમીટર સુધીની મુસાફરી માટે કોઈ વધારો કરવામાં આવ્યો નથી, પરંતુ પાંચસો એકથી પંદરસો કિલોમીટર માટે પાંચ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તેવી જ રીતે પંદરસો એકથી પચીસો કિલોમીટર માટે સો રૂપિયા, પચીસો એકથી ત્રણ કિલો ત્રણ હજાર કિલોમીટર માટે પંદર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તેવી રીતે સ્લીપર ક્લાસ ઓર્ડિનરી અને ફર્સ્ટ ક્લાસ ઓર્ડિનરી માટે ભાડામાં અડધો પૈસાનો વધારો કર્યો છે. રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર તેજસ, રાજધાની, રાજધાની શતાબ્દી, દુરંતો, વંદે ભારત, હમસફર, અમૃત ભારત, તેજસ, મહાનમા, ગતિમાન, અંત્યોદય, ગરીબ રથ, જનશતાબ્દી, યુવા એક્સપ્રેસ, સામાન્ય સેવાઓ, નોન સબર્બન કોચ, એસી, વિસ્ટાડોમ જેવી કોચ જેવી ટ્રેન સેવાઓના હાલમાં મૂળભૂત ભાડાના સૂચિત સુધારેલા ભાડા મુજબ વર્ગવાર ભાડામાં પ્રસ્તાવિત વધારા મુજબ સુધારો કરવામાં આવ્યો છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.